ઉપલેટા ખાતે કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગુજરાત કોંગ્રેસના નેતા અમિત ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યકરો તથા હોદ્દેદારોને સંગઠનને મજબૂત બનાવવા માર્ગદર્શન આપ્યું હતું. અમિત ચાવડાએ ગુજરાતની કાયદો અને વ્યવસ્થા અંગે સરકાર પર નિશાન સાધ્યું હતું.
સમગ્ર ગુજરાતમાં સંગઠનની સમીક્ષા કરીને નવા જોમ જુસ્સા સાથે નવા સક્ષમ લોકોને જિલ્લાના સંગઠનની જવાબદારી સોંપવા માટે સંગઠન સર્જન કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે અને એના ભાગ સ્વરૂપ છેલ્લા ત્રણ દિવસથી રાજકોટ જિલ્લામાં અમે દરેક તાલુકે ફરીને કાર્યકરો સાથે સંવાદને અભિપ્રાય મેળવી રહ્યા છે. કાર્યકરોમાં ખૂબ ઉત્સાહ છે. કાર્યકરો રાહુલજીએ જે દિશા બતાવી છે, કોંગ્રેસ અધિવેશનમાં જે ન્યાય પથ, સંકલ્પ, સમર્પણ અને સંઘર્ષનો જે વિચાર આપવામાં આવ્યો છે, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતૃત્વએ ગુજરાતના લોકો માટે જે સંકલ્પો વ્યક્ત કર્યા કે ગુજરાતના યુવાનોને રોજગાર મળે, સમાન કામ સમાન વેતનનો અધિકાર મળે, શિક્ષણની સસ્તી ને ગુણવત્તાયુક્ત સુવિધા મળે, આરોગ્યની સુવિધાઓ દરેક ગામ સુધી પહોંચે, જે ખેડૂતોને બમણી કરવાના સ્વપ્ન બતાવ્યા હતા ખરેખર એ ખેડૂતોને ઉત્પાદનના પ્રમાણમાં બજાર ભાવ મળે, નાના વેપારીઓ જે હેરાન પરેશાન છે, જે મોટા ઉદ્યોગો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય કે સિરામિક ઇન્ડસ્ટ્રી જેવા અનેક મોટા ઉદ્યોગો આજે મંદીમાં છે, એ ઉદ્યોગોની સમૃદ્ધિ થાય. ગુજરાતની મહિલાઓ જે અત્યારે અસલામતી અનુભવી રહી છે એ મહિલાઓ સલામત બને. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ આપણે બધાએ જોયું કે ગોંડલમાં જે રીતે ગુંડારાજ ચાલી રહ્યું, એ ગોંડલને બદલે આજે લોકો ગુજરાતમાં કહી રહ્યા છે કે આ મિર્ઝાપુર બની. એટલે જે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે એમાંથી બહાર લોકોને આવે, લોકોની સુરક્ષા સાથે સન્માન મળે, આર્થિક પ્રગતિ થાય, ગુજરાતને ગુજરાતીઓનો વિકાસ થાય, એ કોંગ્રેસનો જે સંકલ્પ છે. જે ત્રણ દાયકાના ભાજપના શાસન પછી આજે લોકો હેરાન પરેશાન છે, અન્યાય અને ભેદભાવનો ભોગ બની રહ્યા છે, લોકોનું શોષણ અને અન્યાય થઈ રહ્યો છે, ત્યારે એની લડાઈ લડવાના સંકલ્પ સાથે કોંગ્રેસનું નવું સંગઠન બની રહ્યું છે અને લોકો ઉત્સાહ સાથે આ નવા સંગઠનમાં કામ કરવા માટે આગળ આવી રહ્યા છે.